વલસાડમાં પોલીસ કોન્સ્ટેબલ અને મજૂરો વચ્ચે થઈ બબાલ. વલસાડના ટીવી રિલે કેન્દ્ર R.P.F ગ્રાઉન્ડની પાછળ ભક્તિસાગર એપાર્ટમેન્ટની બાજુમાં આવેલી જયનગર સોસાયટીમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન આરપીએફમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની પત્ની અને મજૂરો વચ્ચે પાણી ઢોળાવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં વાત એટલી હદે ઉગ્ર બની હતી કે બંને પક્ષો વચ્ચે મારામારી થઈ ગઈ હતી. જેમાં શ્રમિકની એક પંદર વર્ષની કિશોરીને પેટના ભાગે લાત વાગતા તેને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ સાથે મારામારીમાં પોલીસ કોન્સ્ટેબલને પણ નાકના ભાગે ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. જો કે મામલો ગરમાતા સોસાયટીના રહીશો તાત્કાલિક દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના નાનકવાડા વિસ્તારમાં આવેલા ટીવી રિલે કેન્દ્ર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં આજ રોજ સવારે નવ પિસ્તાલીસ વાગ્યાના સુમારે જયનગર સોસાયટીમાં રહેતા અને આરપીએફમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ઉત્તમસિંહની પત્ની તેના ઘરની બહાર પાણી નાખીને સાફ સફાઈ કરી રહી હતી. તે દરમિયાન તેમના ઘરની સામે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ કરી રહેલા શ્રમિકો સાથે ઝઘડો થયો હતો, જેમાં વાત એટલી હદે ઉગ્ર બની હતી કે બંને પક્ષો મારામારી પર ઉતરી ગયા હતા. જેમાં શ્રમિકની પંદર વર્ષની બાળકીને પેટના ભાગે લાત લાગતા તેને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ઉત્તમસિંહને પણ નાકના ભાગે ઈજા પહોંચતા તે પણ લોહીલુહાણ થઈ ગયા હતા. આ ઝઘડો શાંત પાડવા માટે આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને પંદર વર્ષની કિશોરીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
મારું નામ રમસુભાઈ મોહનિયા છે. અમે ડ્રેનેજ લાઈનનું કામ કરીએ છીએ તો વારંવાર એ પાણી ઢોળે, તો મેં ખાલી એટલું પૂછ્યું કે ભાઈ, તમે પાણી કેટલી વાર ઢોળશો? તો હું થોડી વાર પછી કામ ચાલુ કરું. તો કે પૂરા દિન મેં પાણી ઢોલુંગા, તેરે કો કરના હે તો કરો ને તો જાઓ બહાર. મેં મેં સાહેબ, ગાલી મત દો. તો ડાયરેક્ટ નીકળે અંદરથી, એટલે મને અહીંયા ઝાપટ મારી લીધી. પછી મારા પપ્પાને મારે એમ કરીને પછી મારો બૈરું ને મારી છોકરી આવી, તો મારી છોકરીને બે લાત મારી પાડી દીધી, બાલ પકડીને બાજુમાં ફેંકી દીધી ને બૈરાને બી બે લાત મારી. તો પછી એમ કરતા પછી અમારા જે બીજા હતા તો મેં કીધું સાહેબ, ગાલી મત બોલો. તો વારંવાર પછી આ બાજુ એક મારી દીધી.
તમે સામે એને મારેલો પાવડા?
ના.
તમે કઈ હુમલો કરેલો એના પર?
કઈ હુમલો નહીં કરે, ખાલી પાણી વારંવાર નથી નાખો. ને મેં કીધું તમે પાણી નાખતા હોય તો મેં કીધું થોડી વાર પછી કામ ચાલુ કરું. તો કે તેરે કો કામ કરના હે તો કરો ને તો જાઓ બહારમાં, મેં પૂરા દિન પાણી ઢોલુંગા ઇધર.
मेरा नाम निशा है। मैं यहाँ काम कर रही थी, साफ सफाई का काम कर रही थी इधर। तो इधर थोड़ा सा पानी जा रहा था, तो ये बोल रहे इधर पानी क्यों फैला रहे हो? तो हम बोले भैया थोड़ा सा पानी गया या गाय गोबर कर गई है, उसको साफ कर रहे हैं हम, अच्छा नहीं लग रहा घर के सामने।
तो आके नहीं वो उनका एक आदमी आके गाली देने लगा है, गाली दे रहा है तो हम उसको बोले ऐसे क्यों बोल रहा है, तो बोला क्या तू हमें मारेगा? तो हम बोले क्यों मारेंगे हम तुझे भाई, हमारा क्या बट रहा है जो हम तुझे मारेंगे। आगे वो उल्टा बोल रहा है, हमको पकड़ रहा है, आके उनकी लेडीज आके पकड़ रही है हमको। आगे मेरा आदमी मुझे बचाने आया तो आदमी को पकड़ लिया, मेरा आदमी के सिर में वो नाक में चोट मारी है हथौड़े से और फावड़े से, तो उनके नाक में ब्लड आने लगा। और ऐसे आके सब लोग चिपट गए, आके उनकी लेडीज भी चिपट गई हैं, सब आके ऐसे झगड़ा करने लगे हम लोगों से। और बस यही है, और कुछ बातचीत भी नहीं थी, कोई कोई हमारा मसला ही नहीं था, हम तो बस अपना घर का काम कर रहे थे, हमें उनसे क्या मतलब, हम क्यों उनसे झगड़ा करेंगे। आके बस मेरे को पकड़ लिया उनकी लेडीजों ने आके, मेरे हस्बैंड मुझे बचाने आए तो उनको भी पकड़ लिया, उनको हथौड़े और फावड़े मार रहे हैं खींच खींच के। नहीं ये मामला है और कुछ मामला नहीं था बस।
कौन सी बात को लेकर झगड़ा हुआ था?
कुछ नहीं, सिर्फ पानी हम थोड़ा सफाई करें तो थोड़ा सा पानी चला गया था बाहर इस बात और कुछ नहीं था।
कौन लोग थे वो लोग मारने वाला है?
ये जो काम करने वाले मजदूर लोग थे, जो थे भी थे, हम नहीं जानते उनको, हमारा उनसे कोई मतलब ही नहीं, हम तो अपना घर का काम कर रहे थे।
कुछ छोटी बच्ची के ऊपर हाथ उठाया था?
नहीं भैया, वो खुद उल्टी मेरे आके बाल पकड़ रही है, हम उसको क्यों मार, मेरे आदमी को आके हथौड़ा मार रहा है, उसका बा, बाप है, पिता है, कोई भी कोई भी है, आके हथौड़ा मार रहा है, फावड़ा मार रहा है, वो आके बीच में उल्टा चिपट रही है तो उसमें धक्का मुक्की हुई है, उसमें कुछ नहीं मारा, कुछ झूठ बोल रही है वो, ऐसे ही उल्टा मेरे बाल खींचे उसने आके, मेरे को गंदी गंदी गालियां दे रही है आके, नहीं ऐसे बुरा बुरा अपशब्द बोल रही है मेरे को आके, उनके आदमी मेरे को बाल पकड़ के मार रहे हैं उनके आदमी आके, तो मैं मैं क्या करती।
ત્યાં ઘટના એ બની હતી, મારું નામ સોહિલ ભગત છે. ત્યાં લેબર ત્રણ કામ કરવા ગયા આગલી શેરીમાં, તો લેબર બ્લોક કાઢતા હતા, ગટર લાઈનનું કામ કરવાનું હતું એટલે. તો છોકરી સાઈડમાં છોકરું રમાડતી હતી અને ને હજી પાણી પડતું હતું ને તો ઘરવાળાએ ના પાડી, આ ઘરવાળાને ના પાડી તમે પાણી ના નાખો, નાના છોકરા ઉપર ને છોકરી ઉપર નાખતા હતા. તો એ જે ભાઈ આરસીએફમાં છે ને, એને થોડી હવા હતી તો છોકરીને આવીને મારવા મળ્યો. છોકરીને પેટમાં લાતે ને લાતે લાતે ને લાતે મારી, પછી એની બૈરી આવી, એણે મારી અને કપડાં બપડા છોકરીના ફાડી નાખ્યા અને બાપા બચાવવા પગે પડે પગે પડે પણ માનતા જ નહોતા માનતા જ નહોતા. પછી ત્યાંની આજુબાજુની પબ્લિક જોતી હતી, એ એણે આવીને સમાધાન કરાયું, છોડાયા નહીં, મારવાનું મૂકતા જ નહોતા.
એને કઈ સામે કઈ હુમલો કર્યો તમારો?
નહીં, આ એના છોકરીના પપ્પા એના પગે પડે, સાઈડમાં ઓલી છોકરી બેઠી હતી, એને ઓલો ભાઈ મોટી ઉંમરનો હતો, એ મારવા જ મળ્યો મારવા જ મળ્યો, છોકરીને પેટમાં એટલી લાતો મારી ઊભી રહેવાની તેવડ નહીં. અત્યારે સિરિયસ છે અત્યારે છોકરી.
તો સામેવાળા સામેવાળાના મોઢા પર લાગેલું છે પોલીસ વાળાને.
એ તો એની બૈરી જે બચાવવા આવી તો ઓલી છોકરીનો આમ હાથ અડી ગયો, એના પપ્પા પગે પડે, ઓલી છોકરીને લાતમ લાતી ઓલી છોકરી આમ હાથ ફેર્યો તો એના નાકે અડી ગયો, નાકોરી ભાઈની ફૂટી ગઈ છે.